બંધ કરો, બંધ કરો, બંધ કરો. ડીસાને સલામત અને સ્વચ્છ બનાવો, સ્વચ્છ બનાવો. જવાબદાર ઓએસ તરીકે અમને ખાતરી આપો, અમે તમને આપી જઈએ.
એ મારા અધિકારમાં નથી આવતું.
તો જેના અધિકારમાં આવતો હોય એને બોલાવો. નગરપાલિકા કઈ રાણી ગયેલું.
જુઓ, આ ચોરો રોજ સવારમાં આવીને ટાંટિયા ઉપર ટાંટિયો ચડાવીને આ નગરપાલિકામાં બેસતા હતા.
બોલો ભારત માતા કે વંદે ઇન્કલાબ ઇન્કલાબ. આજે ડીસાના સર્વાંગી વિકાસ માટે જે શાન તિરંગા નામનું ગ્રુપ એક બિન રાજકીય ડીસાના યુવાનો અને વકીલો દ્વારા જે બનાવવામાં આવ્યું છે, અને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી એટલા માટે આ બધું કરે છે, કોઈ સવાલ પૂછવાવાળું નથી, પરંતુ જે આ પ્લેટફોર્મ ઊભું કર્યું છે એના માટે રૂપાણી સાહેબ તમને, તમારી ટીમને અને જેટલા પણ આ પ્લેટફોર્મમાં ઇન્વોલ્વ છે અને જેટલા પણ આ પ્લેટફોર્મમાં જોડાયેલા છે એ દરેક માણસોને ખૂબ ખૂબ અભિનંદન. આજે સમય એવો છે કે સત્તા સામે કોઈ બોલી નથી શકતું અને બોલવા જઈએ તો તકલીફો પડે છે. આવા સમયમાં પણ આ પ્લેટફોર્મ થકી જે લોકોને બોલવાની તક મળી છે એ બદલ ખૂબ ખૂબ આભાર. આપણા ચાર મુદ્દાઓ છે. ચાર મુદ્દાઓ એવા છે કે ભાઈ 100 કરોડના ખર્ચે જો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનતો હોય તો એક સામાન્ય માણસને ખબર પડે કે જ્યાં પાંજરાપોળ હોય ત્યાં જે પણ પશુ હોય, ગાય હોય, એમને દાટવામાં આવતા હોય ત્યાં એ પ્લાન્ટ બને. અભણ ને અભણ માણસ કે તો હાવ ડફોળ માણસને ખબર પડે કે 100 કરોડ રૂપિયા આ રીતે ખાડામાં નખાય નહીં. એ છતાં પણ આ લોકોને એટલી ખબર નથી પડતી કે ત્યાં આપણે ના કરવું જોઈએ. બીજું, હમણાં થોડા દિવસ પહેલા એક ઠરાવ પાસ થયો, દીપક હોટલથી માંડીને ફુવારા સુધી બ્યુટિફિકેશન. હવે બ્યુટિફિકેશન એવું મસ્ત નામ આપ્યું કે અભણ માણસને તેમ કે કંઈક બસ સ્ટેન્ડ બનતું હશે. મારા ઘરે હું ને મારા બાપા બેઠા હતા એટલે કે આ ડીસામાં કંઈક નવું બસ સ્ટેન્ડ બને છે, બ્યુટિફિકેશન. મેં કહ્યું ના ના, એ તો દિવાલને કલર થાય છે. 6.25 કરોડ રૂપિયામાં એક દિવાલને કલર થાય છે. આ રૂપિયા બધા આપણા છે. આપણો પાણીનો વેરો, કંઈ ખરીદી કરીએ તો વેરો, ખાવા જઈએ તો વેરો, દૂધ લઈએ તો વેરો, બ્રશ કરીએ તો વેરો, કોલગેટ ઉપર વેરો, એ બધા રૂપિયા આ સત્તાવાળા દિવાલને કલરમાં બગાડી દેવાના. આપણે આ બધાએ ભેગા થઈને બોલવું પડશે. ભલે આ બિન રાજકીય પ્લેટફોર્મ છે, પણ જ્યાં સુધી નહીં બોલીએ ત્યાં સુધી એમને સંભળાશે નહીં.
બીજું, ભારત માતા ગાર્ડન, આપણને કોઈ વાંધો નથી, જેટલો વિકાસ કરવો એ કરવો જોઈએ, પરંતુ હકીકતમાં જરૂરિયાતવાળી વસ્તુઓ, આ સિવિલ હોસ્પિટલમાં એક સોનોગ્રાફી મશીન નથી, એક્સરે મશીન નથી, સીટી સ્કેન નથી, એમઆરઆઈ નથી, એવા કોઈ ડૉક્ટરો નથી, એનું કામ કરવાનું નહીં, પણ બીજું બ્યુટિફિકેશન ને ભારત માતા ગાર્ડન ને, કારણ કે ત્યાં એમને કટકી મળે, 40% મળે, અહીંયા કોઈ ટકાવારી ઓછી થઈ જાય. તો આપણે બધાએ ભેગા થઈ અને જ્યાં સુધી આ લોકોના જે સ્ટ્રેટર્જી ને પોલિસી છે, જ્યાં સુધી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, પછી આ બ્યુટિફિકેશનવાળું જ્યાં સુધી પાછું નહીં લે ત્યાં સુધી આપણે બધાએ ભેગા મળીને ગાંધી ચિત્યા માર્ગે આંદોલન કરીશું. નહીં માને તો ભગતસિંહના માર્ગે આપણે આંદોલન કરીશું, પણ આ કેન્સલ કરાવીશું. તો અમારું બધાનું, આમ તો હું રાજકીય છું પણ આજે બિન રાજકીય છું, તો અમારું બિન રાજકીય રીતે શાંત તિરંગાને ફૂલ સમર્થન છે. જ્યાં પણ અમારી જરૂર પડશે, જ્યાં લડવાનું હશે, અમારા પાસે બે રસ્તા છે, ગાંધીજી વાળો છે અને ભગતસિંહ વાળો છે, આપણે કોઈ ટેન્શન નથી. તો અમે બધા ગાયને આપણે માતા કહીએ છીએ અને એટલે જ્યાં જોઈએ ત્યાં માતા બિચારા પ્લાસ્ટિક ખાતા હોય, રસ્તામાં રખડતા હોય, તમારી એટલી ઓકાત નથી કે માતા કહેવાવાળી માને તમે એક પાંજરાપોળમાં એની પરવરિશ કરી શકો અને એના નામે વોટ લો છો એમ. તો મારું હું લગભગ આમનો ભોપાળી સાહેબના લાઈવ વિડીયો ઘણીવાર જોતો હોઉં છું. પછી હમણાં એક ગાય માતાનું લગભગ ગળું કપાયેલું છે, તમારું જ કંઈક લાઈવ ફેસબુકથી જોયું મેં. આવી બધી હરકતો આપણા જ દેશમાં, હિન્દુ સમાજમાં, હિન્દુ પાર્ટીમાં અને ડીસામાં થાય છે, પણ કોઈને કશું જ નહીં, બસ ખાવામાં ને મલાઈમાં ટકાવારી રસ છે. આપણે બધા જાગૃત થવાની જરૂર છે. આપણે બધા જાગૃત થશું. રાજકારણની જગ્યાએ પણ deesa માટે જે આ શાન તિરંગા પ્લેટફોર્મ બન્યું છે, એ પ્લેટફોર્મમાં જેટલું અમારાથી થાય એટલી બધી જ મદદ કરું છું. ફરીથી આ પ્લેટફોર્મ ઊભું કરવા માટે અને આ પ્લેટફોર્મ થકી બોલવા માટે જે મોકો મળ્યો છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.
આંગણમાં deesa શહેરના સર્વાંગી વિકાસની વાત લઈને deesa ના સર્વાંગી વિકાસ માટે જન આંદોલન શાન તિરંગા. એ શાન તિરંગા એ કોઈ વ્યક્તિનો એક ગ્રુપ નથી. deesa શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ ભેગા થઈને આ એક ગ્રુપ બનાવ્યું છે. તેના અંદર કોઈ પ્રમુખ નથી, કોઈ મહામંત્રી નથી, બધા જ પ્રમુખ છે. આજે આ deesa સર્વાંગી વિકાસ માટે જે જન આંદોલન ચાલુ કરવામાં આવ્યું છે તેની એક રૂપરેખા એવી છે કે આજથી 4.5 વર્ષ પહેલા deesa નગરપાલિકાનો જે જનરલ મિટિંગ આવી અને સામાન્ય જ્યારે ચૂંટણીમાં જીતીને આવેલા સદસ્યો ભેગા થયા ત્યારે એવી એક વાત હતી કે ડીસાનો સર્વાંગી વિકાસ માટેની આ બોડી બની છે. પરંતુ અમારે દુઃખ સાથે કહેવું પડે કે 4.5 વર્ષમાં એક પણ જનરલ બોર્ડ 3 મિનિટથી વધારે નથી ચાલ્યું અને એમાં જે ઠરાવો કર્યા છે એ ઠરાવો ખોટા ઠરાવો છે. એમાં કોઈની સહમતિ લેવામાં નથી આવી, કોઈની વાત સાંભળવામાં નથી આવી. અમારે deesa શહેરના પ્રબુદ્ધ નાગરિકોએ જે સૂચનો કર્યા હતા એ સૂચનો પણ અમારા સાંભળવામાં નથી આવ્યા. મિત્રો, deesa શહેરના નાગરિકોને હું કહેવા માંગુ છું કે આજે ગુજરાત સરકાર ખોબલે ખોબલે ગ્રાન્ટો આપતી હોય, આપણા મિલકત વેરાના 100 ભંડોળમાં કરોડો રૂપિયા આપણે deesa નગરપાલિકાના સર્વાંગી વિકાસ માટે આપતા હોઈએ તો એનો હિસાબ આપવો એ deesa નગરપાલિકાની ફરજમાં આવે છે. પરંતુ આપણે જાણીએ છીએ કે આ બ્યુટિફિકેશનના નામે 11 કરોડ રૂપિયા બે રોડના જ માત્ર, અને આ deesa નગરપાલિકાનો વહીવટ માત્ર 2-3 વ્યક્તિઓ જ કરવા માંગે છે અને આ કરોડો રૂપિયાનો હિસાબ, કરોડો રૂપિયાની ગ્રાન્ટ ક્યાં જાય છે કોઈને ખબર નથી. મિત્રો, આજે પાણીની વાત આવી છે કે પાંજરાપોળમાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, હવે જ્યાં પાંજરાપોળ છે ત્યાં ગાયો છે, એ ગાયો બીમાર ગાયો છે. હમણાં ગાયોમાં લંપી નામનો એક રોગ આવ્યો હતો તો એ ગાયોને ત્યાં જ દફનાવવામાં આવી હતી. હવે એવી જગ્યાએ આપણો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવે તો એ પ્લાન્ટમાંથી જે આપણા મૃતક ઢોરો છે એમના અવશેષો મળી આવે, એના અંદરથી જે રોગચાળો ફેલાય. એટલે અમારું માત્ર એટલું જ કહેવું છે કે deesa નગરપાલિકાએ આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ લાવ્યો છે અને રાજ્ય સરકારે આપ્યો છે, એમને અમે ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ. ડીસાના 50 વર્ષ સુધીના પાણીના પ્રશ્નને સોલ્વ કરવાની વાત છે, પરંતુ અમારે એવું કહેવું છે કે આ પૈસા ખાલી રોગચાળો નોતરવા માટે કર્યો છે. આ રોગચાળો ફેલાશે તો એની જવાબદારી કોની રહેશે? આવનાર સમયમાં આ પ્લાન્ટ તૈયાર થઈ જશે, અરબો રૂપિયા વપરાઈ જશે અને પછી ભંગારમાં નાખવાની વાત આવશે. ભંગાર ખાતે વાહનો પડ્યા છે જેનો કોઈ ઉપયોગ થતો નથી, નવા ખરીદેલા વાહનો પણ ભંગારમાં પડ્યા રહે છે. તો આને પણ આપણે આ ટ્રીટમેન્ટ પ્લાન્ટને પણ, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને પણ ભંગારમાં નાખવો પડશે. એટલે આજે જાગવું પડશે મિત્રો. ડીસાના નાગરિકો આજે જાગશે તો 100% ડીસાએ આ એક સારું કામ કર્યું છે. આવનાર પેઢીને આપણે એવું કહી શકીશું કે ભાઈ, અમે તમારા માટે લડ્યા હતા, આવનાર પેઢી માટે લડ્યા હતા, આપણા deesa શહેર માટે લડ્યા હતા. એટલે સૌ સાથે મળી અને આ કાર્યક્રમને સાથ સહકાર આપશો. આ કોઈ જાતિનો કાર્યક્રમ નથી, આ કોઈ ધર્મનો કાર્યક્રમ નથી, આ એક માનવતાનો કાર્યક્રમ છે અને આવનાર સમયમાં ગૌ માતાની રક્ષા કરવાનો કાર્યક્રમ છે. જય હિન્દ, ભારત માતા કી ભારત.
આપણા મુદ્દા તો બધા મહત્વના છે, પણ હું વ્યક્તિગત જે માનું છું એને વધારે ફોકસ કરી રહ્યો છું અને એ છે જીવદયા. કદાચ આ સત્તાવાળાઓને કદાચ આ જગ્યા જે પાંજરાપોળની જગ્યા પચાઈને જ એમને જો ટ્રીટમેન્ટ પ્લાન્ટ નિરાધાર કરીને શું કરશો તમે? અને તમે એમ માનો કે તમે આજે નિરાધાર કરીને તમારા ઘરમાં કોઈ પૈસા આવી જશે ને તમે તમારી પેઢીઓ તરી જશે, તમારી પેઢીઓ ખતમ થઈ જશે. કોઈ તમારી પેઢી બચવાની નથી. આ જીવોને મારીને તમારી પેઢી બચી જાય એવું વિચારતા હોય તો બિલકુલ ના વિચારતા, ટોટલ પેઢી ખતમ થઈ જશે. આ તમે જે કરી રહ્યા છો આત્મહત્યાનું જ કામ કરી રહ્યા છો. હું તો જીવદયા માટે વધારે માનું છું એટલે એને ફોકસ કરી રહ્યો છું. આ જગ્યા તમે લઈ અને ક્યારે પણ કોઈ દિવસ તમારી પેઢીઓને કોઈ ફાયદો નહીં થાય, તમને નહીં થાય, તમે સડી સડીને મરશો. એટલે હજુ પણ જાગી જાઓ અને આ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ગમે.
જુઓ, આ ચોરો રોજ સવારમાં આવીને ટાંટિયા ઉપર ટાંટિયો ચડાવીને આ નગરપાલિકામાં બેસતા હતા. એસી ઓફિસમાં એમના બાપની નથી, આમનું લાઇટ બિલ પણ આપણા પૈસાથી ભરવામાં આવે છે. તો આ કેટલી હદે યોગ્ય છે? આજે એક પણ ચોર નથી આવ્યો. હું મારા ફેસબુકના માધ્યમમાં પણ કહેતો આવ્યો છું કે આ બધા જ ચોર છે અને આ લોકોને ખુલ્લા પાડો. કોઈથી ડરવાની જરૂર નથી, ક્યારેય ડરવાની જરૂર નથી. એનું એક રીઝન છે. એક પાછળ તમે જુઓ, આજે 100 જણા થયા છે તો 100 પાછળ આવનારા સમયમાં 1 લાખ થતા વાર નહીં થાય. અને શરૂઆત deesa થી થઈ છે, આનો અવાજ દિલ્હી સુધી પહોંચવો જોઈએ. આ ખાસ ધ્યાન રાખજો. અને એક જ વાત, ખોટું થાય ત્યાં ઉભા રહો. લોકો આક્ષેપો કરશે, પ્રત્યાક્ષેપો પણ કરશે, એનાથી ડરવાની જરૂર નથી. એનું એક જ કારણ કે સચ્ચાઈ સાથે ભગવાન છે, પ્રભુ તમારી સાથે રહેશે. અને આપણો આજનો મુખ્ય ઉદ્દેશ્ય છે ગાય માતા. ગાય માતા માટે આપણે આ લડાઈ લડવાની છે. અને ગાયોના આશીર્વાદથી જો ભારતીય જનતા પાર્ટી તરી શકતી હોય, વિશ્વની સૌથી મોટામાં મોટી પાર્ટી બની શકતી હોય, તો આપણું આ શાન તિરંગા નામનું સંગઠન ક્યાં પહોંચશે, વિચાર કરો. એટલે સૌ મિત્રો ડર્યા વગર આવો. અને આ ગાય માતાનો પ્રશ્ન છે, આ ભ્રષ્ટાચારનો પ્રશ્ન છે. જય હિન્દ, ભારત માતા કી જય.
સારા વચનો આપી અને એમના વિશ્વાસ સાથે ખિલવાડ કરી રહી છે, ત્યારે આ શાન તિરંગાના આજના આ કાર્યક્રમમાં આપ જે અહીંયા આટલી સંખ્યામાં તમારો કિંમતી સમય આ દિશાના જે સર્વાંગી વિનાશ થઈ રહ્યો છે એના સર્વાંગી વિકાસ માટે જ્યારે પધાર્યા છો, ત્યારે એમ ન માનતા કે આપણે આટલા છીએ. અરે ડીસાના નગરના એક એક ખૂણે આ શાન તિરંગાની વાત થઈ રહી છે. અરે આ ભારતીય જનતા પાર્ટી એટલી નમાલી થઈ ગઈ છે, ડરપોક થઈ ગઈ છે કે આજે એક પણ પદાધિકારી આ deesa નગરની એની ખુરશી ઉપર બેસવા માટે આવી શક્યો નથી. તો આ શાન તિરંગાની જીત છે, આ deesa નગરના પ્રજાની જીત છે. આજે એમની ઓકાત નથી કે આ deesa નગરપાલિકાનું એક પગથિયું ચડીને બતાવે. આજે એક પણ પદાધિકારી, એક પણ ખોખલો નેતા, એક પણ જુઠ્ઠો નેતા આ deesa નગરપાલિકાના પગથિયા ઉપર ચડવાની હિંમત નથી કરી શક્યો. એનું કારણ આ ગૌ માતાની બદદુઆ લોકો ઉપર લાગી છે. હજી અમને ભોગવવાનું આવશે. deesa નગરની જનતાને આ જાહેર મંચ ઉપરથી વિનંતી કરું છું કે આ જુઠ્ઠા નેતાઓ હવે ટૂંક સમયમાં પાછા તમારા આંગણે વોટની ભીખ માંગવા આવે ત્યારે ધોકા તૈયાર રાખજો અને 4-5 કૂતરા તૈયાર રાખજો અને બરાબરના દોડાવજો. આ એકે ચપ્પો ના જોઈએ, એકે બચવો ના જોઈએ, એવી રીતની મર્દાનગી બતાવજો. આ ભારતીય જનતા પાર્ટી એ દમનશાહી છે. આજે તમે બધા જે આવ્યા છો એ તમામના ફોટા આપણા મોટા ભાઈ સુધી પહોંચી ગયા અને deesa નગરની આ જનતા જાગી ગઈ છે. હવે એમને ઊંઘ હરામ થવા લાગી છે. એટલે આજે આ પોલીસની સાથે કેટલાક આપણી જોડે જ આઈબી ના, એલઆઈબી ના, મારું બેટું આપણા રક્ષણ માટેની પ્રજા પોલીસ આપણને પકડવા, આપણને ન બોલવા દેવા, આપણને ભારતીય જનતા પાર્ટીના સર્વાંગી વિનાશની વાતો ન કરવા ચારે બાજુ પોલીસ લગાડી દીધી. આ ભારતીય જનતા પાર્ટી જે કહેવાય ને કે હિન્દુસ્તાનની હિન્દુ સમ્રાટની આ સરકાર અત્યારે ગોખલી ને ખોખલી થઈ ગઈ છે. પોલીસનો પણ આભાર માનું છું, કારણ કે એમનામાં પણ દયા છે, પરંતુ એમની મજબૂરી છે કે આ મારા બેટા અમને અને અમારું ઘર બરબાદ કરી દેશે અને અમારા પટ્ટા ઉતરાઈ દેશે, એટલે એમને ના છૂટકે બિચારાઓને આવવું પડે છે, ઊભા રહેવું પડે છે. આપણા ઉપર દમન કરવા માટેની એમને મજબૂરી છે એટલે કરવો પડે છે. પરંતુ deesa અને બનાસકાંઠાની પોલીસ એટલી બધી જીવદયા વાળી છે, એમને પણ સર્વાંગી વિકાસ જોઈએ છે, એમને પણ ઘરે બાળકો છે, એમને પણ માતા પિતા છે,
અને આ બધાનો વિકાસ એ પણ ઝંખી રહ્યા છે અને એ પણ આજે આપણને સાથ સહકાર આપી રહ્યા છે. આજે એમનો પણ આપણે બહુ જ તાળી વધાવી અને પોલીસનો આભાર માનીશું. ભારત માતા કી.
સંગઠન શાન તિરંગા વતી અમે નીચે મુજબના ગંભીર મુદ્દા પર આપનું અને નગરપાલિકાના પ્રમુખશ્રીનું ધ્યાન દોરીએ છીએ, જે તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરી ભારપૂર્વક રજૂઆત કરીએ છીએ. મુદ્દા નંબર 1, રાજપુર પાંજરાપોળની જમીન પર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની નો ગંભીર વિરોધ. કાંઠ ગામમાં આવેલી રાજપુર પાંજરાપોળની જગ્યામાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ કરી અને મૃત અને બીમાર પશુઓને ખાસ કરીને લંપી રોગચાળા દરમિયાન દફનાવવામાં આવે તે જે જગ્યા છે તે જગ્યા બેક્ટેરિયાવાળી અને વાયરસ સંક્રમિત થવાની શક્યતા છે. આવી જમીન પર પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ બનાવવો એ શહેરના નાગરિકો માટે અને ખાસ કરીને બાળકો માટે સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ છે. આ નિર્ણય નાગરિકોના જીવ અને આરોગ્ય સાથે ચેડા છે. અમારી માંગ છે કે આ પ્લાન્ટનું સ્થાન તાત્કાલિક બદલી અન્ય જગ્યાએ સ્થાપિત કરવામાં આવે. બોલો ભારત માતા કી. ભાઈ, બદલવું જોઈએ ને. કતલ થાય છે, એ પશુ મંડીઓ અને જાહેર સ્થળે ખુલ્લેઆમ માંસનું વેચાણ થાય છે, એ તાત્કાલિક અસરથી બંધ કરવી એવી શાન તિરંગા ગ્રુપની માંગ છે. ચોથો છે શહેરમાં બગડતી વ્યવસ્થા અને ભ્રષ્ટાચાર. deesa નગરપાલિકાની થીમ રહી છે 2025, એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ભય વગરનો ભ્રષ્ટાચાર. અમારે ભ્રષ્ટાચાર કરવો છે, તમારી થાય એ કરી લો. અને આવું તો જાહેરમાં એમને અમને કીધેલું છે. અમને આ જે ભ્રષ્ટાચારનો વિરોધ કર્યો ત્યારે મેં અને મારા સાથી સદસ્યો જ્યારે નગરપાલિકાના જનરલ બોર્ડમાં ચર્ચા કરી છે, મારે દુઃખ સાથે કહેવું પડે છે, અમારા સાથી જગદીશભાઈ, ભાઈબેન, મધુબેન કેલા, આ બધા સદસ્યોએ ભેગા કરીને કીધું કે ભાઈ આ ભ્રષ્ટાચાર ના ચાલે, તમે ભ્રષ્ટાચાર ના કરો, તમે જે કરો લોકોની સુખાકારી માટે વાત કરો. તો એ વખતે અમને પાકિસ્તાની જેવા શબ્દો કહી અને અમારું અપમાન કર્યું હતું. ખરેખર આ દુઃખદ વાત છે. તો આજે ભ્રષ્ટાચાર જે છે, જેમાં બ્યુટિફિકેશન નામે 12-12 કરોડ રૂપિયા જેવી માલબત રકમ જે ફેંકી દેવાની વાત છે અને એનો એ પૈસા પોતાના ઘરે લઈ જવાની વાત છે, તો આ વ્યવસ્થા છે એ અટકાવવાની વાત છે. અત્યાર સુધીમાં નગરપાલિકામાં થયેલા કૌભાંડો, જેમ હમણાં ભોપાણી સાહેબે કીધું કે ભાઈ આ સીટોની રચના થાય છે, પણ સીટો રચના કર્યા કરતા તમે ડાયરેક્ટ ફરિયાદ કરો ને, તો કાયદાને આંટીઘૂંટીની અંદર કેમ રીતે ભ્રષ્ટાચારને બચાવવા એના માટેની જે વાર્તા છે એ વાર્તા ઉપર તાત્કાલિક કાર્યવાહી થાય અને ભ્રષ્ટાચારીઓ જે કોઈ પણ લોકો હોય, જે પદાધિકારીઓ હોય કે અધિકારીઓ હોય, એમને જેલના સળિયા પાછળ લઈ જવામાં આવે એના માટેની માંગ છે. આમ રખડતા પશુ, ભ્રષ્ટાચાર, ગેરકાયદેસર કતલખાના, ગેરકાયદેસર માંસનું વેચાણ અને આ જે પાંજરાપોળની જગ્યા હડપી લેવાની વાત છે, આ બધા મુદ્દાઓ અત્યારે લીધા છે. આવનારા સમયની અંદર ડીસાના જ પ્રબુદ્ધ નાગરિકો, ડીસાના આગેવાનો, સમાજના અગ્રણીઓ જે કોઈ પણ મુદ્દા આપશે એ મુદ્દા પર શાન તિરંગા લડશે. આજે આટલા મુદ્દા ઉપર આવેદનપત્ર આપવા આપણે જઈ રહ્યા છીએ. આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌ નગરપાલિકા ઉપર
આપણે આવેદનપત્ર આપશું, પછી એસડીએમ ઓફિસ જશું. આપ સૌને વિનંતી છે કે આપ કોઈ પણ પોતાનો અમૂલ્ય સમય થોડો આપો, વધારે આપો અને ત્યાં સુધી આવશો. બીજું, શાંત તિરંગા ગ્રુપ છે, એ દર બુધવારે 5 થી 6 સાંઈબાબા મંદિરમાં પોતાની મિટિંગ રાખે છે. આ ખુલ્લો મંચ છે, પોતાના વિચાર રજૂ કરવાની દરેકને ત્યાં છૂટ છે. તમે તમારા પ્રશ્નો હોય, તમારા એરિયાના પ્રશ્નો હોય, ગામના પ્રશ્નો હોય અથવા કોઈ પણ જાતની તમારી જો રજૂઆત હોય તો એ રજૂઆત ત્યાં તમે આવીને કરી શકશો અને તમે પણ આ ગ્રુપમાં બધા યુવાનો જોડાઓ એવી આપ સૌને નમ્ર વિનંતી છે. તો લગભગ લગભગ ઘણા બધા વિષયો પર
ડીસાને સલામત અને સ્વચ્છ બનાવો, સ્વચ્છ બનાવો. ડીસાને સલામત અને સ્વચ્છ બનાવો, ડીસાને સલામત અને સ્વચ્છ બનાવો. ચીફ ઓફિસર સાહેબ ક્યાં?
ભાગી ગયા, ભાગી ગયા તો રજા ઉપર.
તો એમને બોલાવો, અમારે એમને આપવાનું છે રજૂઆત, આપણે એમને જ કરવાની છે.
રજા ઉપર.
અગાઉથી મંજૂરી લીધી નહીં. પ્રમુખ તો રજા ઉપર નથી ને. અમારે પ્રમુખ સાહેબને રજૂઆત કરવાની છે. ચૂંટાયેલી બોડી જે આજે બદમાશી કરી રહી છે, ગામના વિકાસને રૂંધી રહી છે, ગામના આરોગ્ય હાથે ચેડા કરી રહ્યા છે, જે જુઠ્ઠાણા ફેલાવી રહ્યા છે, પાંજરાપોળની જમીન ઉપર નગરપાલિકાએ પૈસા ભરેલા હોવા છતાં એ જુઠ્ઠાણા ફેલાવે છે કે અમે આ નગરપાલિકા કંઈ જાણતી નથી. આ બાબતના ખુલાસા પણ અમારે એમની પાસે જોઈએ છે. પ્રમુખ શ્રીને બોલાવો, પ્રમુખ શ્રીને બોલાવો, પ્રમુખ શ્રીને બોલાવો.
જૂઠાણા ફેલાવા બંધ કરો, બંધ કરો, બંધ કરો. જૂઠાણા ફેલાવા બંધ કરો, બંધ કરો, બંધ કરો. જૂઠાણા ફેલાવા બંધ કરો, બંધ કરો, બંધ કરો.
કતલખાના બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
કતલખાના બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
રખડતા ઢોરોના પ્રશ્નનું નિરાકરણ કરો,
નિરાકરણ કરો, નિરાકરણ કરો.
રખડતા ઢોરોના પ્રશ્નનું નિરાકરણ કરો,
નિરાકરણ કરો, નિરાકરણ કરો. ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડો, ખુલ્લા પાડો, ખુલ્લા પાડો. ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડો, ખુલ્લા પાડો, ખુલ્લા પાડો. ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડો, ખુલ્લા પાડો, ખુલ્લા પાડો.
ભ્રષ્ટાચારીઓ શરમ કરો, શરમ કરો, શરમ કરો. ભ્રષ્ટાચારીઓ શરમ કરો, શરમ કરો, શરમ કરો. ભ્રષ્ટાચારીઓ ડૂબી મરો, ડૂબી મરો, ડૂબી મરો.
આવી તાનાશાહી નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.
એક ભાઈ, હવે ચાવી મંગાવો, અંદર ખોલાવો, એ લોકો એસી બે છે.
નહીતર આપણે અહીંયા આગળ બેસીએ છીએ, પ્રમુખશ્રી આવે ત્યાં સુધી આપણે અહીંયા આગળ બેસીએ. આપણે શાંતિપૂર્વક.
એ તો પોલીસ ફરજ પાડશે અમે બોલાવવાની.
ઉપપ્રમુખને બોલાવો.
હા, એ હોશિયાર છે.
ત્યાં સુધી આપણે શાંતિપૂર્વક આપણે કોઈના વિશે કોઈ જવાબદાર ઓએસ તરીકે અમને ખાતરી આપો, અમે તમને આપી જઈએ.
એ મારા અધિકારમાં નથી આવતું.
તો જેના અધિકારમાં આવતો હોય એને બોલાવો. નગરપાલિકા કઈ રાડી ગયેલું તંત્ર છે? કોઈ જવાબદાર માણસ આજે અહીંયા નથી.
નગરપાલિકા કોઈની નથી, આપણી છે.
અમને એ ખુલાસો જોઈએ છે કે કાલે જ નગરપાલિકાના પ્રમુખે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ત્યાં જે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બની રહ્યો છે એમાં નગરપાલિકાનો કોઈ રોલ નથી, નગરપાલિકાએ કોઈ જમીન માંગી નથી અને સરકાર કરી રહી છે. આ બાબતે આપ સત્તાધારી તરીકે જણાવો, શું છે?
મારા કે નથી આવતો, પ્રમુખ અને ચીફ
આપ જવાબદાર વ્યક્તિ તરીકે અમારી પાસે આવેદન પત્ર સ્વીકારવાની વાત કરતા હો તો આપ અમને જણાવો, નગરપાલિકાના વહીવટમાં ઓએસ તરીકે આપની પણ કોઈ ના હોય ત્યારે જવાબદારી છે.
જવાબદારી છે, હું એમને જાણ કરીશ.
તો અમને એક જણાવો કે ખરેખર સાચું શું, નગરના લોકોને જાણ તો થવી જોઈએ.
હું એમને જાણ કરીશ, એ તમને
એ જુઠ્ઠું છે કે સાચું છે?
તમારી રજૂઆત.
અરે પણ અહીંયા અમારે જવાબ જોઈએ.
હું તમારી રજૂઆત ત્યાં જાણ કરીશ.
અમારી રજૂઆતને અમારે રિઝલ્ટ જોઈએ.
રિઝલ્ટ તો એ લોકો
તો જેને રિઝલ્ટ આપવાના પાવર હોય એ લોકોને બોલાવો. અમે આરામથી બેઠા છીએ.
પ્રમુખ સાહેબને જાણ.
આપને બધાને પણ ખાવા માટે અમે વ્યવસ્થા કરી દઈએ છીએ, જમવાનું ખાવાનું, બીજું કંઈ ખાવાની અમે વ્યવસ્થા નહીં કરી શકીએ. જે જવાબદાર વ્યક્તિ હોય.
આ લોકોએ નીતિ દોરેલી છે, કોઈ પણ વસ્તુ હોય રજૂઆત તમારે ધ્યાનમાં લેશે, ઉપર મોકલશો, બધા આટલી વસ્તુ.
અરે રજૂઆત તો સીટના નામે હજુ સુધી ભ્રષ્ટાચારની ફરિયાદ નથી કરતા. નગરપાલિકાના કરોડો રૂપિયાની ઉચાપત થાય.
અરે પ્રોક્સી વહીવટ ચાલે, પ્રમુખનો પતિ ખુરશી ઉપર બેસે છે ને ટોટિયા પર ટોટિયો ચડાવી લેતા હોય.
એમને બોલાવો.
જાગીરી છે.
પ્રમુખના પતિ ભલે વહીવટ કરતા હોય, અમને કોઈ વાંધો નથી, પણ ગામનો વિકાસ થાય એ રીતે વહીવટ કરતા હોય તો એમને બોલાવો, અમે એમને રજૂઆત કરીએ. અમારે તો લોકોના પ્રશ્નોના નિરાકરણથી મતલબ છે, અમારા બાળકોની સલામતી જોઈએ છે.
ફોન કરો પ્રમુખને. શું કહે છે?
રોજ અહીંયા આગળ જે લોકો આવીને બેઠા હોય છે, તો જો આપની પાસે અધિકાર નથી તો આપ મહેરબાની કરીને આપને વિનંતી કરીએ કે આપ આમાં કોઈ જવાબદારી નથી લેતા, તો આપ આપની ખુરશી પર બિરાજો. અમે અહીંયા આરામથી બેઠા છીએ, અહીંયા જમવાની આપણે વ્યવસ્થા કરી દઈએ છીએ
આમ આદમી.
અને અહીંયા અમે બેઠા બેઠા જમશું શાંતિથી. ના, ઉપવાસ કરીને આપણે ગામનું ખાઈ જાય ને આપણે
આપણે છે ને ઉપવાસ.
જ્યારે
લોકો
બધા બેસો, નીચે બેસો,
આવી તાનાશાહી નહીં ચાલે, નહીં ચાલે. ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડો, ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડો, ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડો, ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડો.
ભ્રષ્ટાચારીઓ શરમ કરો, શરમ કરો.
એક્સપાયર થઈ ગયો છે તો ત્યાં ગયેલા છે.
એમ કહેતા હોય છે કે અડધી રાતે ફોન કરજો મને. ક્યારે? અડધી રાતે? એટલે આખો દિવસ કામ તું નહીં કરે એટલે અડધી રાતે ફોન કરવાનો? આજે ધોળા દિવસે આપણે કહીએ છીએ કે પ્રમુખ આવે ને આવેદન પત્ર સ્વીકારે, કેમ નથી આવતા?
અરે અડધી રાતે ફોન સ્વિચ ઓફ કરીને ઊંઘી જાય આ લોકો. અડધી રાતે ફોન સ્વિચ ઓફ કરીને ઊંઘી જાય આ લોકો બધા.
આ લોકો ગલ્લા તલ્લા કરી રહ્યા છે. સાંજે મસાલ યાત્રાની રેલીની એક આયોજન કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, તો શું એ લોકો આ બધા એક ચોર નહીં આવે અહીંયા કને?
આપણે અહીંયા સાંજ સુધી આપણે સાંજ સુધી અહીંયા બેસશું અને એ મસાલ રેલીમાં આપણે આવેદનપત્ર આપવા જઈશું.
આપણું આવેદન પત્ર લેવા માટે તકલીફ પડે છે.
ભાઈ, આજે કોઈ જાહેર રજા નથી અને એમને હાજર ના રહેવું હોય ને એમને બહાર રહેવું હોય તો રાજીનામું
ચાર્જમાં જે ચીફ હોય એને બોલાવો.
હા, તો બતાડો અમની રજા ચિઠ્ઠી.
ચાર્જમાં ચીફ ઓફિસર કોણ છે?
રાજીનામું મૂકી દે, અહીંયા ક્યાં રહેવાની જરૂર છે એમને?
ભાઈ, ચાર્જમાં કોણ છે? બોલો બોલો. 18-18% તમે ટેક્સ ઉપર નાખો છો એ ટાઈમે તમને
ચીફ ઓફિસર ક્યાં છે?
લોક માર દેવાનો.
6.25 કરોડ રૂપિયા બ્યુટિફિકેશનના નામે ખર્ચવાની વાત ચાલે છે. બોલો, ચાલે છે? ચાલે છે. અને બીજા પણ 6 કરોડ બીજા ખર્ચવાની પણ વાત ચાલે, એ પણ બ્યુટિફિકેશન.
બીજા 1.25 કરોડ, બીજા 15 લાખ.
બીજા 1.25 કરોડ. હાલ આ તમને બધાની રૂબરૂમાં જાહેરમાં કહું છું કે deesa નગરપાલિકાના પબ્લિક ટોયલેટ જોઈ આવો, હાલ જોઈ આવો. મીડિયા મિત્રોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે કેમેરો ત્યાં લઈ જજો, પહેલા ચેક કરી લેજો કોઈ અંદર છે નહીં, એટલે તમને ખબર પડે કે ખરેખર ક્યાં પાયાની જરૂરિયાતો સંતોષાઈ નથી અને બ્યુટિફિકેશનના નામે કરોડોનું આઘાણ મૂકવાની વાત છે.
નગરપાલિકાની નીચે જોઈ આવો, નીચે પોપડા ઉકળે છે.
આ
જ્યાં દિવાલો જ નથી એ દિવાલોને કલર કરવાની વાત છે.
કોઈ પણ સંજોગોમાં ચાલી ના શકે. એક રેન્ડમ કેલ્ક્યુલેશન આપને કહું કે દીપક હોટલથી લગાવીને ફુવારા સર્કલ સુધીનું બ્યુટિફિકેશનની જે વાત છે, 6.25 કરોડ રૂપિયા ખર્ચવાની વાત છે. જો એનું રેન્ડમ કેલ્ક્યુલેશન જોવામાં આવે તો રનિંગ મીટરના ભાવે એક રનિંગ મીટરનો ભાવ લગભગ જો 2300 રનિંગ મીટર ગણવામાં આવે, વચ્ચેના કટ્સને સર્કલને કાપતા સર્કલ તો છે નહીં, ખાલી નામના સર્કલ છે, તો 27 થી 28 હજાર રૂપિયા પર રનિંગ મીટરનો ખર્ચો છે. એટલે ક્યાંથી લાવવાના છો તમે કારીગરો? ક્યાંથી કલર લાવવાના છો?
અમેરિકા.
ક્યાં અમેરિકાથી લાવવાના? અને આ નગરપાલિકાના ટોયલેટ જોઈ લો, હાલ જઈને જોઈ લો.
હા, એ અમેરિકા ગયા હતા ને સેટિંગ કરવા.
ટ્રમ્પ ટેરિફ લગાડી દે.
બોલો, ટેસ્લાની ગાડીમાં જ જમા કરાવી નખાય. બોલો, વિચાર કરો તમે,
એટલે આ ચરમસીમાએ છે.
$1000નો દંડ.
બોલો કોઈ સાહેબ, શું કેવું?
જીગર પટેલ, પાલનપુર નગરપાલિકા. એમણે એ સાહેબને ફોન કર્યો, એ ચાર્જમાં છે. એમને ફોન કર્યો, એ પાલનપુરથી નીકળે છે, અડધો પોણા કલાકમાં આવે.
આપણે રામધૂન ચાલુ રાખીએ.